હાલના સમયમાં પ્રાકૃતિક ખેતી થકી ખેડૂતોએ હરણફાળ પ્રગતિ કરી છે, જેના કારણે લોકોને શુદ્ધ અને સાત્વિક અનાજ મળી રહ્યું છે, જેનાથી ખેડૂતોને આર્થિક ફાયદો અને લોકોના આરોગ્યને લાભો મળી રહ્યા છે. સાબરકાંઠાના લક્ષ્મીપુરા કંપાના એક ખેડૂત છેલ્લા 11 વર્ષથી વધુ સમયથી આ પદ્ધતિથી ખેતી કરી સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. કેમિકલયુક્ત ખાતર અને દવાઓના કારણે વધતી બીમારીઓથી બચવા હવે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. વિનોદભાઈ છેલ્લા 11 વર્ષથી ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. તેઓ જીવામૃતની મદદથી ઘઉં, મગફળી, કપાસ અને ટામેટા જેવા પાકોનું વાવેતર કરે છે. તેમના ખેતરની શુદ્ધ શાકભાજી આસપાસના વિસ્તારોમાં એટલી જાણીતી છે કે મોટાભાગના લોકો તેમની પાસેથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખે છે.
વિનોદભાઈ પટેલ. પ્રાકૃતિક ખેતી દ્વારા થયેલા ઉત્પાદનો છે, જેમ કે શાકભાજી, તો શાકભાજીની અંદર એક તો ક્વોલિટીવાળું, ખૂબ જ ક્વોલિટીવાળું, અને જે પહેલાં આપણે જે શાકભાજી ખાતા હતા પ્રાકૃતિક ખેતી સિવાય રાસાયણિક દવા ખાતરવાળી જે શાકભાજી ખાઈએ તો એનામાં સ્વાદ બિલકુલ નથી રહેતો. જ્યારે પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર થયેલ શાકભાજીમાં ઓરિજિનલ સ્વાદ આવી જાય, જેમ કે કારેલા કડવા હોય, મરચાં તીખા, એટલે એના ઓરિજિનલ ગુણ આવે છે. અને બીજું આ પ્રાકૃતિક શાકભાજી જો આપણે ઘરે ઘરે ઉપયોગ થાય તો આપણી તંદુરસ્તી પણ જળવાય. જે આપણે અત્યારે જોઈએ છે કે કેન્સર જેવા મહાભયંકર રોગો, બીપી છે, ડાયાબિટીસ છે, હમણાં ભૂતકાળમાં કોરોના પણ ગયું. પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર થયેલી શાકભાજી ખાઈએ તો એનાથી આપણા શરીરને ખૂબ જ તંદુરસ્ત, આર્થિક રીતે ઘણો જ ફાયદો છે. પ્રાકૃતિક ખેતીમાં ઝીરો બજેટ, એટલે લગભગ ખર્ચ દવા ખાતરનો ખર્ચ તો નહિવત જ છે. અને જ્યારે બજારમાં આપણે વેચીએ છીએ તો ત્યાં ભાવ દોઢાથી બમણા સુધી મળે છે. શરૂઆતમાં પાયામાં મેં ઘન જીવામૃત, એના પછી જીવામૃત અને વાપસાના અને બીજા જે એના જે સિદ્ધાંતો છે એ બધો જ ઉપયોગ કરીએ છીએ.
વિનોદભાઈની સફળતા જોઈ આસપાસના ગામના લોકો અને સ્થાનિકો પણ પ્રભાવિત થયા છે. લોકો પોતાના પરિવાર માટે અહીંથી જ પાક અને શાકભાજી લઈ જાય છે, જેનાથી તેમને રોગમુક્ત આહાર મળે છે. આર્થિક રીતે પણ આ ખેતી ફાયદાકારક છે, કારણ કે રાસાયણિક ખેતીની સરખામણીએ અહીં ખર્ચ માત્ર 10% જ થાય છે અને બજારમાં શુદ્ધ પાકના ભાવ પણ વધુ મળે છે. વધતી જતી બીમારીઓ સામે સરકાર પણ હવે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સતત પ્રોત્સાહન આપી રહી છે.
મનીષભાઈ, અમારું આખું ગામ આ વિનોદભાઈ લગભગ હું જોઉં છું ત્યાં લગભગ 8થી 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. એમાં ઘણી જાતની શાકભાજીઓનું વાવેતર કરેલું છે અને કરે છે. અત્યારે ટામેટાં, રીંગણ, કારેલા, દૂધી આ બધું વાવેતર છે અને આખું ગામ અમારું લગભગ અહીંયાથી જ બધું લઈ જાય છે. આનામાં એક તો કોઈ જ કેમિકલનો છંટકાવ નથી, એટલે શરીર માટે સારું છે અને મીઠાશ એની જે શાક ને બધું કરીએ છીએ એમાં મીઠાશ વધુ મળે છે.
હસમુખભાઈ શેઠ તરીકે હોલામણા નામથી પણ ઓળખાય છે. એ ઘણા વર્ષોથી આ શાકભાજીની ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને એમને અમે ઘણી વખત એમના જ્યારે ખેતી કરતા હોય ત્યારે જોવા પણ આવીએ છીએ અને જોયા પરથી એમ લાગે છે કે ખરેખર શાકભાજીની ખેતી કરવી જ જોઈએ. ટામેટાં છે, દૂધી છે, ગવાર વગેરે વસ્તુનું ઉત્પાદન પણ સારું મળે છે અને પ્રાકૃતિક ખેતીનું જે આ ઓર્ગેનિક ખેતીની બજારમાં પણ ભાવ સારો મળે છે.
શું આ શાકભાજી ખાવાથી કેવા ફાયદા થતા હોય છે?
શાકભાજી ખાવાથી શરીર નિરોગી રહે છે અને જે રોગ થવાના જે બજારની શાકભાજી કરતાં આ ઓર્ગેનિક શાકભાજી ખાવાથી રોગોનું પ્રમાણ બિલકુલ ઘટી જાય છે અને શરીર પણ તંદુરસ્ત રહે છે.